મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું રસના ક્વોલિટી. તો આપણે આ રસના લીધી છે અને આ ખાંડ લીધી છે આપણે, અને આ ક્વોલિટી બનાવવાનું બોક્સ છે આપણે આ રીતના. તો હવે આપણે આમાં પાણી નાખશું તપેલીમાં. અને એમાં આપણે આ રસના નાખશું, આ બધી નાખી દેવાની છે આપણે. અને આ ખાંડ નાખશું આપણે. આ પાંચ ચમચી જેટલી આપણે ખાંડ નાખી છે આમાં. તો હવે આપણે આને હલાવશું. આ ખાંડ આપણે છે આમાં બધી ઓગળા ઓગાળવાની છે. તો આને આપણે આ ઘડીક હલાવશું આ રીતે. અને આમાં જે આપણે આ રસના નાખી છે એ રસના તમને કોઈ પણ બેકરીમાં પણ મળી રહેશે એમ. તો આમાં હવે ખાંડ ઓગળી ગઈ છે, તો હવે આપણે ભરી લેશું. તો હવે આપણે આ હળી આમ ફિટ કરી દઈશું ઢાંકણું. તો હવે આપણે આને પાંચ થી છ કલાક આપણે ફ્રીજમાં બરફના ખાનામાં રાખવાનું છે. આ પાંચ થી છ કલાક થઈ ગઈ છે, તો હવે આપણે આ ક્વોલિટી જોઈશું. આપણે આને આ બધી જામી તો ગઈ છે, હવે આપણે આને પાણીમાં ઘડીક રાખશું તો આ ક્વોલિટી બહાર નીકળે એમ.
તો હવે આપણે આ જોઈ લેશું. તો ક્વોલિટી આપણી સરસ બની ગઈ છે. તો હવે આપણે સર્વ કરશું. આ ઉનાળામાં પણ તમે પણ બનાવી શકો છો આ રીતે ક્વોલિટી. આ રસનાની ક્વોલિટી આપણે બનાવી છે, તો તમે પણ આ રીતે બનાવજો અને ખાજો, ટેસ્ટ કરજો. તો તૈયાર છે આપણી રસના ક્વોલિટી. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી રસના ક્વોલિટી.